હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની રેસીપી છે, આપણે કારેલાનું શાક બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ, અઢીસો ગ્રામ કારેલા લીધેલા છે, ત્રણ નંગ મીડિયમ સાઇઝની ડુંગળી, તેની મેં પ્યુરી કરી લીધી છે, બે નંગ ટમેટાની પ્યુરી, બે ચમચી ચણાનો લોટ, સ્વાદ અનુસાર મીઠું, આદુ મરચાં, લસણને મેં ખાંડી લીધા છે, કશ્મીરી મરચું, તીખું મરચું, હળદર પાવડર, ધાણા જીરું, જરૂર અનુસાર પાણી અને વઘાર માટે તેલ. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે કારેલામાં જે કડવાશ છે તેને આપણે દૂર કરીશું. ઘણા લોકો આ કડવાશના હિસાબે કારેલાને ઇગ્નોર કરતા હોય છે. તો આપણે આની કડવા તો આપણે અહીંયા આ રીતે કારેલાની છાલ અને બી બંને કાઢી લીધા છે, કેમ કે છાલમાં અને બીમાં કડવાશ વધારે હોય છે. ઘણા લોકો છાલ કે બી બેમાંથી એક કાઢતા નથી, તો આપણે બે વસ્તુ કાઢી લીધી છે. તમારે છાલ આ આ રીતે મેં થોડીક વધારે કાઢેલી છે, તમારે ઓછી કાઢવી હોય તો પણ કાઢી શકો છો. તો સૌપ્રથમ આપણે આને પાણીમાં ઉકળવા મૂકીશું. જો તમારી પાસે ટાઈમ હોય તો તેમાં હળદર, મીઠું નાખી અને અડધી કલાક માટે આમાં પલાળી પણ શકો છો, પણ મારી પાસે ટાઈમ નથી એટલે હું આમાં કારેલા એડ કરી અને આને ગરમ પાણીમાં આપણે ઉકળવા દઈશું, તો એની કડવાશ દૂર થઈ જશે. તો સૌપ્રથમ આપણે આ પાણીમાં આ નોર્મલ ગોરાનું પાણી મેં લીધેલું છે અને આને મેં કારેલાને ધોઈ લીધા છે. તો સૌપ્રથમ આમાં કારેલા એડ કરી, તો આપણે અહીંયા થોડીક વાર પાંચથી દસ મિનિટ માટે કારેલાને આપણે ઉકળવા દઈશું. ગેસને ફૂલ રાખીશું, પાંચથી દસ મિનિટ માટે ઉકળવા દેવાના છે. આપણે કારેલા થોડાક પોચા પડે એટલી વાર આપણે આને ઉકળવા દેવાના છે. એકદમ આમાં આમાં ચડવા નથી દેવાના, કારણ કે આપણે એને તેલમાં તરશું એમાં આપણે ચડી જશે. તો દસ મિનિટ જેવું થયું છે આને ઉકળતા. હવે આપણે કલર પણ ચેન્જ થઈ ગયો છે, તો ગેસને બંધ કરી અને આને ગાળી લઈએ અને થોડાક કોરા કરી લઈએ. તો હવે આપણે આને ગાળી લઈએ. જે લોકો ડાયટિંગ કરતા હોય તેને આ આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરવી જોઈએ, કારણ કે કારેલામાં ફાઇબર ઓછું હોય છે, વિટામિનનું પ્રમાણ વધારે હોય છે. તેના હિસાબે આ રેસીપી જરૂરથી ટ્રાય કરવી જોઈએ. આમાં આપણે ઠંડુ પાણી એડ કરી દીધું છે, જેથી એની પ્રોસેસ સ્ટોપ થઈ જાય તેના માટે. આપણે ગોરાનું જ પાણી લેવાનું છે.
હવે આપણે આને કોરા થાય ત્યારબાદ આપણે આના કટિંગ કરી અને આને જેમ ચિપ્સ તરીએ છીએ એ રીતે આપણે તરી લેશું. બેથી પાંચ મિનિટ માટે આ રીતે આપણે એને કોરા થવા રાખી દઈશું. ત્યાં સુધી આપણે તેલને ગરમ કરી લઈએ. ડાયાબિટીસના પેશન્ટ હોય તેને આ કારેલા ખાવા ખૂબ જ જરૂરી છે, કારણ કે ડાયાબિટીસ આપણે કંટ્રોલમાં પણ લાવી શકીએ છીએ કડવાશના હિસાબે. લોકોની પાચન શક્તિ નબળી હોય તે કારેલાનું સેવન કરે તો તે પાચન શક્તિ તેની વધી પણ શકે છે. કડવાશના હિસાબે ઘણા લોકોને પેટમાં દુખવાની બીમારી છે તે પણ આમાં ઓછી થઈ જાય છે. જ્યાં સુધી કારેલા કોરા થાય છે ત્યાં સુધી આપણે તેલ ગરમ મૂકી દઈએ. મીડિયમ ગેસ ઉપર તેલ ગરમ મૂકીશું આપણે. તો બેથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, કારેલાને ઠંડા પણ થઈ ગયા છે અને કોરા પણ થઈ ગયા છે. તો હવે આપણે આનું ચિપ્સ જે રીતે કટિંગ કરીએ છીએ તે રીતે આપણે કટિંગ કરી લઈએ. તમારે જે રીતે કટિંગ કરવું એ રીતે તમે કટિંગ કરી શકો છો. કારેલામાં કડવાશ તો ઘણી હોય છે, પણ આના ફાયદા પણ ઘણા છે. આમાં વિટામિનનું પ્રમાણ ઘણી માત્રામાં રહેલું છે, ફાઇબર ઓછું હોય છે, જેથી આપણે શરીર ઓછું કરવું હોય તેમાં પણ આ ખૂબ જ ઉપયોગી છે. પણ આ રીતે રેસીપી ટ્રાય કરજો, કડવાશ ઘણી ઓછી થઈ જશે કારેલામાંથી અને ખાવાની પણ મજા આવશે. આ રીતે આપણે બધા કારેલાનું કટિંગ કરી લેશું. તો આપણું કારેલાનું કટિંગ થઈ ગયું છે અને અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે કારેલાને તરી લઈએ. આપણે કારેલા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આને તરવાના છે.
તો આપણા કારેલા તરાઈ ગયા છે, તો આપણે આને કાઢી લઈશું. હવે આપણે આ જ તેલમાં શાકનો વઘાર કરી લઈએ. તેલ આપણું ગરમ જ છે, તો સૌપ્રથમ આપણે ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરવાની છે. આમાં ડુંગળીનો વઘાર સરસ લાગે છે કારેલાના શાકમાં. ત્યારબાદ આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. ત્યારબાદ હળદર પાવડર, બે ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, ત્યારબાદ આપણે તીખું મરચું એડ કરીશું. ત્યારબાદ ટમેટાની પ્યુરી. હવે આપણે આને બેથી પાંચ મિનિટ માટે પાકવા દઈશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમાં કશ્મીરી મરચું એડ કરીશું. બે ચમચી ચણાનો લોટ, થોડુંક પાણી એડ કરીશું. ત્યારબાદ કારેલા એડ કરી દઈશું.
થોડું પાણી એડ કરીશું. આ શાક કોરું મોરું જ આપણે કરવાનું છે. બે મિનિટ ચડવા દઈશું શાકને. તો બે મિનિટ થઈ ગઈ છે અને શાક રેડી થઈ ગયું છે. તો હવે આપણે લાસ્ટમાં લીંબુનો રસ એડ કરીશું. ઘણા લોકો ખાંડ પણ એડ કરે છે, તો તમે ખાંડ કે ગોળ એડ કરી શકો છો, પણ આ રીતે તીખું અને ખાટું હોય તો શાક સરસ લાગે છે. તો તૈયાર છે આપણું કારેલાનું શાક. તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. કારેલાનું શાક કડવું નહીં લાગે અને એકદમ મસાલેદાર, ખાટું, તીખું આ શાક બહુ જ સરસ બને છે. તો તમે પણ આ જ રીતે જરૂરથી ટ્રાય કરજો અને મને યાદ કરજો.